ખરોડથી ભાદી રોડ પર બ્રિજ પર ડાયવર્ઝન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બ્રિજને ડિમોલાઇઝ કરવામાં આવશે. Day deputy engineer R Ashish Ashish બોરડાનું દ્વારા જણાવાયું છે. કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે પાનોલી પોલીસ દ્વારા લોકોની સરળતા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અંકલેશ્વર તાલુકાના ખરોડથી ભાદી રોડ પર બ્રિજ પર તિરાડ પડી જવાથી અવરજવર કરતા સૌથી વધારે ભાદી ગામના લોકો પ્રભાવિત થવા પામ્યા છે અને વાહન ચાલકોથી વ્યસ્ત રહેતા આમલા ખાડી પર ઓગણીસો એંસીના વર્ષમાં બનેલ જૂના બ્રિજમાં તિરાડ પડી હોવાની મામલતદાર અંકલેશ્વરને જાગૃત નાગરિક અને ભાદી ગામના લોકો દ્વારા મામલતદાર અંકલેશ્વર કરણસિંહ રાજપૂતને જાણ કરી હતી, જેથી હાઈવે સ્ટેટ પંચાયતને જાણ કરતા સ્ટેટ હાઈવે પંચાયત વિભાગના ડેપ્યુટી એન્જિનિયર આર આશીષ બોડા અંકલેશ્વર દ્વારા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ રોડ ઉપરથી ઔદ્યોગિક વસાહતમાં આવન જાવન કરતા મોટા નોકરિયાત વર્ગ અને ભાદી ગામના લોકોને અસર ન પહોંચે તે માટે હાઈવે સ્ટેટ પંચાયતના સુપરવિઝન હેઠળ તાત્કાલિક ડાયવર્ઝન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને પગલે વાહન ચાલકોને ટૂંક દિવસોમાં ફેરવવામાં છૂટછાટ છુટકારો મળશે. અને જ્યારે ભાદી રોડ પર આમલા ખાડી બ્રિજનો સ્પાન વધુ બેસી રહ્યો છે, તે તિરાડ મોટી થઈ રહી છે, જે ગમે ત્યારે ધરાશયી થાય તેમ છે. પાનોલી પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને વાહન ચાલકો હાલ ભાદીથી ખરોડ તરફ ખેતરાળી રસ્તા પરના ધૂળિયા રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે અને હાઈવે સ્ટેટ પંચાયત વિભાગ દ્વારા ડાયવર્ઝનની તાત્કાલિક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તે ટૂંક દિવસોમાં વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન શરૂ થતાં વાહન ચાલકો પાનોલી જીઆઈડીસીની નેશનલ હાઈવે તરફ રાબેતા મુજબ અવરજવર કરવાની આશા જાગી છે.